હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ અલગ જ રીતે મેથીની ભાજીનું શાક બનાવીશું, જે એટલું ટેસ્ટી બનશે કે બાળકો પણ આરામથી ખાઈ લેશે. તો જેના માટે અહીં મેં આશરે બે કપ જેટલી મેથીને ધોઈ અને ઝીણી સુધારીને લઈ લીધી છે. તેની સાથે આશરે એક કપ જેટલી પાલકને પણ ધોઈ અને ઝીણી સુધારીને લઈ લીધી છે. આવી રીતે થોડીક પાલક મિક્સ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ બંને ભાજીને આપણે પાણીની અંદર ઉકાળી લઈશું એકાદ મિનિટ માટે. જેના માટે અહીં મેં બે ગ્લાસ જેટલું પાણી ગરમ થવા રાખી દીધું હતું. તેની અંદર મેથીની ભાજી અને પાલકની ભાજી બંને એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, જેથી આનો કલર એકદમ સરસ ગ્રીન જળવાયેલો રહેશે અને સાથે જ ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. અને એક ઉભરો આવે ત્યાં સુધી જ આપણે આને ઉકાળવાનું છે, બહુ વધારે ઉકાળવાની જરૂર નથી, ભાજી તરત જ ચડી જશે. તો આ થાય છે ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. જેના માટે અહીં મેં બે લીલી એલચી, બે લવિંગ અને દસથી બાર કાળા મરી લીધેલા છે. એલચીના આપણે ફોતરા કાઢી લઈશું. તમે આવી રીતના એલચી, લવિંગ અને કાળા મરી નાખીને મેથીની ભાજી લગભગ ક્યારેય નહીં બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ મસાલાના કારણે ભાજીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીં મેં બંને એલચીના છોતરા કાઢી લીધા છે અને હવે આપણે આને ખાંડી લઈશું. તો જો અહીં મેં આને આવી રીતના અધકચરું ખાંડી લીધું છે. તો આને સાઈડમાં રાખીને આપણે ભાજી ચેક કરી લઈએ. ભાજીમાં સરસ ઉભરો આવી ગયો છે અને કલર તમે જોઈ શકો છો કે એકદમ સરસ લીલો થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને કાઢી લઈશું. આવી રીતના ગરમ પાણીમાં ભાજીને ઉકાળવાથી તેની અંદર જે જીવાત કે કંઈ હશે તે પણ સરસ નીકળી જશે. તો આ ભાજીને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને તમે જોઈ શકો છો કે પાણીમાં કેટલો કચરો આવી ગયો છે. હવે આપણે વઘાર કરીશું. કઢાઈની અંદર બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તમે તેલનું પ્રમાણ થોડુંક વધારે પણ રાખી શકો છો. આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરું સરસ કકડે એટલે પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈએ અને હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. અહીં મેં પાંચ કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને આને મીડિયમ ફ્લેમ પર જ આપણે સાંતળી લઈશું. ડુંગળી સાધારણ બદામી કલર જેવી થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે, જેથી તેનો ટેસ્ટ સરસ આવશે અને કચાશ દૂર થઈ જશે. તો આપણી ડુંગળી સરસ સાધારણ બદામી કલર જેવી થઈ ગઈ છે. તો હવે આપણે જે ખાંડીને રાખ્યું હતું લવિંગ, એલચી અને કાળા મરી તે આની અંદર એડ કરી દઈએ અને તેની સાથે જ લસણ, આદુ અને મરચાં નાખી દઈશું. બે ચમચી જેટલી લસણની કટકી, એક મોટી ચમચી જેટલું ખમણેલું આદું અને બે તીખા લીલા મરચાંની ઝીણી કટકી કરીને મેં અહીં લઈ લીધું છે. આ બધું આની અંદર એડ કરી દઈએ. લસણ અને આદુને તમે પેસ્ટ કરીને પણ એડ કરી શકો છો. હવે મીડિયમ ફ્લેમ પર આ બધાને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી લસણની અને આદુની કચાશ દૂર થઈ જાય અને એકદમ સરસ ફ્લેવર આવે. આ બધાને વ્યવસ્થિત શેકવું જરૂરી છે, તો જ ટેસ્ટ સરસ આવશે, એટલે ઉતાવળ નહીં કરવાની. જો લસણ પણ સાધારણ બદામી જેવું થઈ ગયું છે. તો હવે આની અંદર આપણે ઝીણા સુધારેલા ટમેટાં નાખી દઈએ. અહીં મેં પા વાટકી જેટલા ટમેટાં લીધા છે.
આને પણ બરાબર મિક્સ કરી અને ટમેટાં ચડી જાય ને તેની કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે થવા દઈશું. આવી રીતના મેથીની ભાજી વઘારવાથી બાળકોને પંજાબી શાક જેવો જ ટેસ્ટ આવશે. તો જો થોડીક જ વારમાં ટમેટાં પણ સરસ ચડી ગયા છે, તો ટમેટાને આપણે ચમચાથી મેશ કરીને એક રસ કરી નાખીશું બધું. અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આની અંદર મસાલા કરી લઈએ. સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, સાથે એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું. અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. મસાલાને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું, પણ મસાલા બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું. મસાલાને સાંતળ્યા પછી તેલ છૂટું પડીને દેખાવા લાગે ત્યારબાદ આની અંદર આપણે ત્રણ મોટી ચમચી જેટલો ગાંઠિયાનો ભૂકો ઉમેરી દઈશું. અહીં મેં મસાલા ગાંઠિયાનો ભૂકો લીધેલો છે, તમે કોઈ પણ ગાંઠિયાનો ભૂકો એડ કરી શકો છો. આના કારણે ટેસ્ટ અને ટેક્સચર બંનેમાં ફરક પડી જશે. આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો જો બરાબર મિક્સ કર્યા પછી સાઈડમાંથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે. તો હવે આની અંદર આપણે બે મોટી ચમચી જેટલું દહીં નાખી દઈશું. દહીં મોડું હોય તેવું લેવાનું છે, ખાટું દહીં નહીં લેવાનું. અને તમે ઈચ્છો તો દહીં જો સાધારણ ખાટું હોય તો અડધી ચમચી જેટલી ખાંડ પણ એડ કરી શકો છો, પણ આ દહીં એકદમ મોડું છે એટલે હું ખાંડ એડ નથી કરી રહી. તો આને પણ બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો જો દહીં સરસ મિક્સ થઈ ગયું છે, તો એકદમ સ્લો ફ્લેમ પર આપણે આને થોડીક વાર માટે થવા દઈએ. તો જો થોડીક વારમાં તેલ છૂટું પડીને ઉપરથી દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું હાથેથી ક્રશ કરીને, અને સાથે જ એક મોટી ચમચી જેટલી ઘરની મલાઈ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. આવી રીતના મલાઈ એડ કરવાથી એકદમ સરસ ક્રીમી ટેક્સચર આવશે અને આ ગ્રેવી જોઈને એવું જ લાગે કે જાણે પંજાબી શાકની ગ્રેવી હોય. જો કેટલું સરસ આનું ટેક્સચર આવી ગયું છે. તો હવે આની અંદર આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું, લગભગ અડધા ગ્લાસ જેટલું. તમારે જેટલું ગ્રેવીવાળું શાક જોઈતું હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો, અને જો ગ્રેવીવાળું શાક ન કરવું હોય તો બિલકુલ પાણી એડ ન કરો તો પણ ચાલે. પાણી નાખીને આને એક વખત બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે ભાજી જે પ્લેટની અંદર કાઢીને રાખી હતી તે આની અંદર એડ કરી દઈએ. ભાજીનો કલર એકદમ સરસ ગ્રીન દેખાઈ રહ્યો છે. ભાજી એડ કર્યા પછી આને બરાબર મિક્સ કરી લઈશું. આપણી ભાજી પાણીની અંદર ચડી જ ગઈ છે, એટલે હવે આપણે આને ચડવા દેવાની જરૂર નથી, પણ ગ્રેવીમાં મિક્સ કરીને થોડીક વાર માટે આને થવા દઈશું, જેથી ગ્રેવીનો બધો જ ફ્લેવર છે તે ભાજીમાં સરસ બેસી જાય. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને થોડીક વાર માટે થવા દઈએ.
જો થોડીક વારમાં ઉપરથી તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો એકદમ ટેસ્ટી એવું આપણું મેથીની ભાજીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આવી રીતના શાક જો ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. એનું ટેક્સચર તમે જોઈ શકો છો કે કેટલું સરસ લાગી રહ્યું છે. અને બાળકો જો મેથીની ભાજી ન ખાતા હોય તો આવી રીતના બનાવીને દેશો તો તે જરૂરથી ખાઈ લેશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ગરમા ગરમ શાકને સર્વ કરી દઈએ. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.